આપણે ઓપીડીમાં રોજ અઢાઈસોથી ત્રણસો કેસીસ આવે છે. આમાંથી ઇન્ડોર પેશન્ટ આપણે અહીંયા ત્રીસ ટકા ડાયરિયાની કમ્પ્લેન્ટ સાથે આવે છે. બાકી વીસથી ત્રીસ ટકા પેશન્ટ જો ઇન્ડોર થાય, આ ફીવર માટે આવે છે. ફીવરમાં આપણે અહીંયા મલેરિયા જેવું પ્રાદુર્ભાવ વધારે છે. પાંચથી દસ ટકા જેવું ફીવરના કેસીસ ઇન્ડોર થાય, આમાં મલેરિયા પોઝિટિવ આવે છે. અને બીજી વસ્તુ એવું છે કે આપણે જામનગર સૌરાષ્ટ્ર રિજનમાં કોલેરાની સાથ વધારે રીતના ફેલ ફેલવાની ચાલુ થઈ ગઈ છે. એટલે એના માટે આપણે આ બે વસ્તુ જે છે, એક મલેરિયાની તકલીફ અને બીજી આપણે સાથે કોલેરાની, આમાં પ્રાદુર્ભાવ વધારે ના થાય એના માટે આપણે એક અમુક વસ્તુની કાળજી લેવું પડે. આમાં એવું છે કે ગંદુ પાણી પીવામાં પાણી સાથે મિક્સ ના થવું જોઈએ. બીજી વસ્તુ, આપણા ઘરે પાસે જે ગંદુ પાણી સાચતું હોય, મચ્છરનું પ્રાદુર્ભાવ હોય, આ જો પ્લેસ છે એનાથી આપણા બચાવ કેવી રીતના કરવાનું છે આ આપણે જોવું પડે. બીજું મોસ્કિટો રિપેલન્ટ લેવું પડે, ઠીક છે. જો જે પેશન્ટને મલેરિયા થઈ ગયું હશે એનાથી આપણે આઇસોલેટ કરવું પડે અને બીજે બાર બાઇટ ના થાય આ મોસ્કિટો એના પાસેથી આપણે આ આપણે એના માટે કેર લેવું પડે. બીજી વસ્તુ, ગંદુ પાણી બહારની ખાવા પીવામાં ધ્યાન રાખવું પડે. બર્ફીલો પદાર્થ, દૂધજન્ય પદાર્થ, બાકી પાણીપુરી, આ બધું આપણે રોકાવવું પડે, તો પછી કેસ ઓછા થઈ જાય. તો પછી આપણે જો કેરિયર હોય આ આપણે રોકી શકે તો આગળ એના પ્રાદુર્ભાવ ના થાય. એટલે જ એવું રિક્વેસ્ટ છે કે બધાને મળીને આપણે કામ કરશું અને આપણે જો ઇન્ફેક્શનની જો સાયકલ છે આ પણ રોકી શકે, એ જ મારી વિનંતી છે. ધન્યવાદ.